કેમ છો સુરત? બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણી ત્યાં પાર્સલ આવી ગયું છે સીધું બયોક એરપોર્ટથી સીધું સિંગાપુર એરપોર્ટ, સિંગાપુર એરપોર્ટથી સીધું આવી ગયું છે મુંબઈ એરપોર્ટ પર, તમે જોઈ શકો છો. અને મુંબઈથી આવી ગયું છે સીધું the fashion સ્ટ્રીટની અંદર. આજે હું તમારા માટે લઈને આવ્યો છું લીલનના શર્ટ, જે 100% લીલન હું તમને બોલું છું એ શર્ટ તમને હું આજે બતાવવાનો છું. તમે આવી જાઓ. એક પછી એક શર્ટની ડિઝાઇન પણ બહુ સારી રહેવાની છે. આની અંદર હજુ હમણાં જ પાર્સલ આવ્યું છે આવડું, તમે જોઈ શકો છો. પ્યોર 100% લી, જે લીલનની આપણે વાત કરીએ છીએ, જેની માટે આપણો સ્ટોર વખણાય છે 100% લીલન આપવા માટે. જો તમે ડિઝાઇન પણ જોઈ શકો છો, લીલનની અંદર હાફ તથા ફૂલ એમ બંનેની અંદર ડિઝાઇન આવેલી છે. જો આમાંથી તમને કોઈ પણ પીસ ગમતો હોય તો હમણાં જ આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, અથવા જો તમે સુરતથી છો તો ડાયરેક્ટ કરો આપણા સ્ટોરની વિઝિટ, એટલે કે the fashion સ્ટ્રીટમાં. લીલનના શર્ટ અને કલર કોમ્બિનેશન પણ તમે જોઈ શકો છો, બહુ સરસ સરસ કલર આવેલા છે આની અંદર. તમે હાફ તથા ફૂલ પણ એક પછી એક ડિઝાઇન હું તમને બતાવવાનો છું અને આની અંદર તમને સાઇઝ પણ મળી રહેવાની છે M થી લઈને XXL સુધી. જો આ બ્લુ કલરનો કુર્તો જે છે, જોરદાર કુર્તા સ્ટાઇલમાં. ઘણા કસ્ટમરો મને પૂછે છે કે કુર્તા સ્ટાઇલમાં કઈ લીલનમાં સ્ટેન્ડ નેકમાં છે. અત્યારે મેં બ્લેક કલર પણ વેર કરી લીધો છે અત્યારે જ, તમે જોઈ શકો છો. એકદમ કમ્ફર્ટેબલ અને પ્યોર લીલન કપડું રહેવાનું છે. બ્લેક પણ તમને પીસ બતાવી દેવાનો છું હમણાં જ, જોઈ લો. બહુ ફાઇન પીસ છે. આની જે નેકની ડિઝાઇન પણ બહુ સરસ આપેલી છે અને 100% હું હજી કહું છું કે 100% લીલન ફેબ્રિક રહેવાનું છે. તો સુરતીઓ, જો આપણી આઈડીને ફોલો ના કરી હોય તો હમણાં જ ફોલો કરી લેજો, કેમ કે આવું નવું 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 કલેક્શન હવે રોજે રોજ તમને મળવાનું છે અને રોજે રોજ મારી રીલ જોવાની છે ને આ રીલને જેટલી બને એટલી ફોરવર્ડ કરજો, શેર કરજો અને બધા સુરતીઓને ફરીથી મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.